વિરમગામ શહેરમાં સોશિયલ મીડિયામાં મેસેજ કરવા મુદ્દે બોલાચાલી બાદ હાથમાં પહેરવાના લોખંડના કડા અને લાકડી વડે માર મારતા ઈજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના પઠાણફળી રાવળવાસ વિસ્તારમાં રહેતા વિક્રમસિંહ ગાંડાજી સોલંકી નાઓ તેમના દીકરા કુલદીપના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર ફ્રી ફાયર ગેમ્સનો મેસેજ કરતા વિક્રમસિંહ સોલંકીના દીકરા કુલદીપે આરોપીને મેસેજ કરવાની ના પાડતા રાત્રે મળવાનું કહેતા રાત્રિના 8:30એક વાગ્યાના સમયે વિક્રમસિંહના દીકરા કુલદીપ તથા તેનો મિત્ર અહમદ મેમણ બેસીને મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપમાં રીલ જોતા હતા. તે વખતે આરોપી દ્વારા આવીને કુલદીપની સામે ઊભો રહેતા આરોપીએ કહેલ કે હું તને બોલાવતો નથી, તેમ છતાં તું મને ઇન્સ્ટાગ્રામમાં કેમ મેસેજ કરે છે તેમ કહેતા આરોપી દ્વારા ફરિયાદીના દીકરા કુલદીપે કહેલ કે મારો મોબાઈલથી હું ગમે તેને મેસેજ કરું, તારે શું લેવા દેવા તેમ કહેતા મેસેજ કરવાની ના પાડતા આરોપીઓ દ્વારા ખિસ્સામાંથી લોખંડનું હાથમાં પહેરવાનું કડું કાઢીને ફરિયાદી વિક્રમસિંહ સોલંકીના પુત્ર કુલદીપને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તેમજ અન્ય આરોપી દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને ઉપરાણું લઈને હાથમાં લોખંડની પાઇપ અને અન્ય આરોપી દ્વારા લાકડી લઈને માર મારતા વિક્રમસિંહ સોલંકી અને પુત્ર કુલદીપને ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ઈજાગ્રસ્ત વિક્રમસિંહ ગાંડાજી સોલંકી રહે પઠાણફળી રાવળવાસ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર આરોપીઓ યશ વાસુભાઈ રાવળ, વાસુભાઈ કાળુભાઈ રાવળ તેમજ શોભનાબેન વાસુભાઈ રાવળ તમામ રહે રાવળવાસ વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.